બોલ્યા હે કૃષ્ણ જે માણસો શાસ્ત્ર વિધિ ને છોડીને અંધશ્રદ્ધા ભાવે જોડાયેલા દેવાદી ને પૂજે છે એમની સ્થિતિ જો પછી કઈ ગણાય સાત્વિક રાજસિંહ કે તામસિંહ શ્રી ભગવાન બોલ્યા માણસોની એ શાસ્ત્રીય સંસ્કારો વિનાની કેવળ સ્વભાવમાંથી જન્મેલી એટલે કે જે શ્રદ્ધા શાસ્ત્ર વાંચવા સાંભળવાની જગની નથી પણ પૂર્વોને અનેક જન્મોના તે બધા જન્મના કરેલા કર્મોની સંચિત સંસ્કારોમાંથી જન્મી છે એ શ્રદ્ધા સ્વભાવ જ શ્રદ્ધા કહેવાય છે સાત્વિક રાજસી અને તામસી એ ત્રણ પ્રકારની જ હોય છે એને તું મારી પાસેથી સાંભળ હે ભરંતવંશી સૌ પોતે પણ એવા જ સ્વભાવનો છે સાવિક માણસો દેવોને પૂજે છે રાજસી માણસો યક્ષ અને રાક્ષસોને તથા બીજા જે તામસી માણસો છે એ તેઓ તો પ્રેતો અને ભૂતોને જ પૂજે છે બીજા જે માણસો શાસ્ત્ર વિધિ વિનાનું માત્ર મનમાન્યું ઘોર તપ આચરે છે તથા દંભ અને અહંકાર થી જ ભરેલો જેમને કામના આસક્તિ અને બળવાત અભિમાનથી પણ ભરેલા છે તથા જેઓ શરીર રૂપે રહેલા ભૂત સ્વરૂપ અને અંતઃકરણમાં રહેલા મુજબ પરમાત્માને જ પણ કૃષ્ણ કરનારા છે અજ્ઞાનીઓ તું આશુરી સ્વભાવને જાણ પણ સૌને પોતપોતાના સ્વભાવ અનુસાર ત્રણ પ્રકારનું ગમતું હોય છે અને એ જ રીતે યજ્ઞ તપ અને દ્રાન પણ ત્રણ ત્રણ પ્રકારના હોય છે એમના આ જુદા જુદા ભેદને તું મારી પાસેથી સાંભળ આયુષ્ય બુદ્ધિ બળ આરોગ્ય સુખ અને પ્રીતિ વધાવને રસયુક્ત સ્નેગત સ્થિર રહેનારા અને સ્વાભાવિક રીતે જ મનને ગમે એવા આહાર એટલે કે ભોજન કરવાના પદાર્થો સાત્વિક માણસને ગમતા હોય છે કડવા ખાટા ખારા ઘણા ગરમ તીખા ભૂંજેલા દાહ જનનાર અને દુખ ચિંતા તથા રોગોને જન્મવનારા આહાર રાજસી માણસને ગમતા હોય છે જે ભોજન અડધું પાકેલું અને અડધું કાચું સુકાઈ ગયેલા રસનો સ્વભાવે જ દુર્ગંધી વાસી ગમતું હોય છે જે શાસ્ત્ર વિધિ દ્વારા નિયત થયેલા યજ્ઞો કરવો એ જ કર્તવ્ય છે એમ મનમાં નિશ્ચય કરીને ફળની ઈચ્છા વિના માણસો વડે કરવામાં આવે છે એ સાત્વિક છે પણ હે તો શ્રેષ્ઠ કેવળ દંભ આચરવા ખાતર અથવા ફળ પ્રત્યે લક્ષ્ય રાખીને જે યજ્ઞ કરાય છે એ યજ્ઞ ને તું રાજસ જાણ શાસ્ત્ર વિધિ વિના અંદન વિના મંત્ર રહિત વિના દક્ષિણો અને શ્રદ્ધા ભાવ વિના કરવામાં આવેલા યજ્ઞને ને તામસ યજ્ઞ કહેવાય છે દેવો બ્રાહ્મણો ગુરુજનો અને જ્ઞાનીજનો પૂજન પવિત્રતા સરળ પણ બ્રહ્મચર્ય અહિંસા આ શરીરનું તપ કહેવાય છે જે ઉદ્રેક ન જન્મવનારું

દાન આપવું એ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન યોગ્ય દેશ યોગ્ય કાળ અને યોગ્ય પાત્રો પ્રાપ્ત થતા ના પર જેણે ઉપકાર નથી કર્યો એવા માણસોને પ્રત્યુપકારની અપેક્ષા ન ਰખતા નિસ્વાર્થ ભાવે જે આપવામાં આવે છે એ દાન સ્વાતિક કહ્યું છે પરંતુ જે દાન કલેશ પૂર્વક તથા પ્રયક્ત પ્રકારની અપેક્ષાથી કે ફળની દ્રષ્ટિ રાખ્યા પછી આપવામાં આવે છે એ દાન રાજસ કહેવાય છે જે દાન સત્કાર વિના કે તિરસ્કાર પૂર્વક અયોગ્ય દેશકાળ અને કોપાત્રને આપવામાં આવે છે એ દાન તામસ કહેવાય છે